પર્યાવરણના જતનના હેતુસર ભરૂચ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. અંકલેશ્વરની વનધારા નામની સંસ્થાના સહયોગથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વૃક્ષારોપણ કરી તેના જતન અંગેના સંકલ્પ લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, ભરૂચ વિભાગ પોલીસ વડા સીકે પટેલ, વનધારા સંસ્થાના સભ્યો તેમજ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
વનધારાના જે આ એનજીઓના સભ્યો છે એમણે અને આ પોલીસ પરિવાર દ્વારા આ વૃક્ષોનું વધુમાં વધુ પ્રમાણમાં ઉછેર થાય એનો એક સંકલ્પ લેવામાં આવેલો છે. અને સાથે સાથે આ કાર્યક્રમના ઉપક્રમે એક જાહેર જનતાને એક એવી અપીલ પણ કરીએ છીએ કે આવા વૃક્ષારોપણના કાર્યક્રમમાં વધુમાં વધુ લોકો જોડાય અને આપણા દેશમાં હરિયાળી ક્રાંતિ લાવવામાં આવે એવી એક અપીલ કરવામાં આવે છે. જય.